તો સુરેન્દ્રનગરના દૂધરેજ ખાતે એકસો એક હજાર આઠ કુંડી મહાયજ્ઞ યોજી વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર દૂધરેજ વડવાળા ધામ ખાતે એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તો અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરાયું હતું. તો વઢવાણ ધારાસભ્ય જગદીશ મકવાણા અને જિલ્લાના સંતો યજ્ઞમાં ઉપસ્થિત રહ્યા. આજથી જિલ્લાના રામ મંદિરોમાં મહાઆરતી તેમજ અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન શરૂ કરાયું છે.
સુરેન્દ્રનગરના આંગણે દૂધરેજ વડવાળા ધામ ખાતે આવતીકાલે બાવીસમી જાન્યુઆરીએ જે અયોધ્યા રામ જન્મ ભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે, ભગવાન શ્રી રામ આવતીકાલે પોતાના મંદિરમાં, નિજ મંદિરમાં પ્રસ્થાપિત થવાના હોય ત્યારે સમગ્ર ભારત દેશ એક ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક ધાર્મિક લાગણી અને ધાર્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે આજે વઢવાણ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મેં પણ મારી ટીમ સાથે વઢવાણ વિધાનસભામાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું અને આજે આ યજ્ઞની અંદર અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય શ્રી રત્નાકરજીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને અમને સૌને માર્ગદર્શિત કર્યા.